કેશોદ...ખમીદાણા ગામમાં દારૂ પીધેલા પિતા પુત્રએ માનસિક અસ્વસ્થ આધેડને માર્યો. ખીમાભાઈ બજારમાંથી પસાર થતા હોય ત્યારે બહાર શેરીમાં બેઠેલા પિતા પુત્રએ હુમલો કર્યો. ચીડવવા માટે હુમલો કર્યો અને પછાડી દઈ તેની માથે બેસી ગયા. આધેડ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. સીસીટીવી ફૂટેજમાં મારપીટના દૃશ્યો થયા કેદ. પત્ની મજૂરી કામ કરી ગુજરાન ચલાવી રહી છે. આવા ત્રાસ આપતા લોકો સામે કાયદાકીય પગલાં ભરવા કરી માંગ.
નામ વર્ષાબેન ભીમભાઈ રાઠોડ, ખમીદાણા રહેવાસી. મજૂરી કામ કરું છું. હું મૂલ્યથી આવી, મારા ઘરવાળો બજારમાં ગયો તો એ લોકો દારૂ પીને બેઠા હતા, તો મારા ઘરવાળાને માર્યું. બે બાપ દીકરાએ થઈને પસાડી અને માથે બેસી ગયા. પછી એક ભાઈ મને બરકાયો કે તમારા ઘરવાળાને મારે. પછી હું ગઈ તો એને એમ એમ લઈને આવીને સરકારી દવાખાને દાખલ થઈ. રોજ ને રોજ હેરાન કરે છે. હું મજૂરી માણસ છું, એને માનસિક બીમારી છે, તો પોલીસવાળા એની માથે કંઈ ન્યાય કરે ને અમને હેરાન ન કરે. હું મજૂરી માણસ છું ને એની માનસિક બીમારી છે, તો મારે મજૂરીએ જવું કે નહીં એનું ધ્યાન રાખવું મારે.